મારે ચોથા મંગળિયા વીરના પારણે, ચોથા રે ચોથા મંગળિયા વર્તાય ગોંડલના આંગણે. નમસ્કાર, કેમ છે મારી નાય? ચોથા મંગળિયામાં આપણું હાર્દિક ને વધારેમાં વધારે હાર્દિકમાં હાર્દિક સ્વાગત છે. સ્વાગત કરતા પહેલા, ચોથું મંગળ આગળ ધપાવતા પહેલા પહેલા થોડુંક આ થોડુંક સાંભળો.
અને હજી જેને લાડ ટપકે એને કહી દઉં છું કે અહીંયા સીટ ઉપર કોઈ બહારના નજર ન કરતા, અહીંયા અમારો ગણેશ તૈયાર છે.
લાર એકવાર નહીં હજાર વાર ટપકવાની છે અને ટપ કે જ છે. બતાવું, થોડુંક ગંધારું દેખાય એટલે નથી બતાવતો. હજી જુઓ મિત્રો થોડુંક.
નગરપાલિકા એકવાર ભારતીય જનતા પાર્ટીની બને, આ આગેવાનો વિમલભાઈની બધા આગેવાનોએ નક્કી કર્યું છે કે ધોરાજીને એક સમયે પેરિસ કહેતા, આ ધોરાજીને પાછું પેરિસ બનાવવું છે. ચાલો આપણે બધા સાથે મળી ધોરાજીને પેરિસ બનાવવાનો સંકલ્પ કરી.
બની ગયું ને પેરિસ? ધોરાજીમાં પેરિસ બની ગયું ને? ખાડા જોઈ આવો, ખાડા. બસ એક વાર ઈ કે ભારતીય જનતા પાર્ટીની અહીંયા તમે નગરપાલિકા લઈ આવો. ધોરાજીને આપણે ધોરાજી કહેતા નંબર 1, ધોરાજીને આપણે પેરિસ બનાવવું છે. વિમલ કોયાણીની આબરૂ કાઢી બાજુમાં ઊભા રાખીને, અને બાજુમાં એક ઓલા ઊભા વાગડિયા શહેર પ્રમુખ છે કે ઓલા પ્રમુખ છે, ઈન ઢોલરીઓ બે શું વાતો કરે ખબર તમને? અરે અરે અરે, બનિયાને તો એ કે માયરો હે કોઈ કે આ હા, બનિયાની આજ રાતે સર્વિસ થવાની કા વાગડિયા? સર્વિસ તો તમારા બધાની થવાની, લાલ પટ્ટાવાળાની થોડીક વાર છે, સમજી ગયા? તમે બધા આંગણિયા આંગણિયા હલાવીને પાર્ટનરશીપો કરાવીને કે ઢોલરિયા તમે છો તો જ હું છું હોય કે ઘીરે બાપ રહ્યો ને એને આમ કરો, બીજા કોઈ નહીં. આ રાજનીતિ છે. સવારે સૂરજ ઉગે ને આનંદીબેન પટેલ પ્રદેશ પ્રમુખમાં આવે ને તો બધાયના પોટલા બંધાઈ જાય, કોઈ એક પ્રકારની વાર લાગે નહીં. એ પેરિસ બન્યું જ છે. અને બોલો તો ધોરાજીની જનતાને છોકરા આવ, ધોરાજીના રોડ કેવા છે?
તોપના પેટ.
અત્યારે તમે કલ્પના કરો કે આમથી લઈ અને આમ હોપડ સામે બેઠા છે એટલા અમે અહીં બેઠા છે. શું કામ? ખાલી કિરીટભાઈ જીતે ને એના માટે નહીં, પણ આ સંસ્કૃતિ બચે ને એના માટેની લડત માટે આ બધા આવ્યા છે.
જોયું ને Kiritbhai, point to be noted. Kiritbhai જીતે નહીં, આ ભાઈ તો સંસ્કૃતિ બતાવવા માટે અને સંસ્કૃતિનું જતન કરવા માટે ત્યાં તમારામાં હું એ પ્રચાર કરવા આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટીનો રાજકોટના જિલ્લા પ્રમુખના એવા હોદ્દા ઉપર બેઠેલો માણસ એમ કહે કે ગોંડલમાં તમને એમ લાગે કે રમેશ ધડુક આવ્યા, પણ અમને તો એમ લાગે કે દ્વારકાધીશ આવ્યા.
આવી જ રીતે જે રીતના ઢોલરિયાએ રમેશભાઈ ધડુકને આમથી આમ કરી દીધા, એ જ રીતના હવે જયરાજનો અને ગણેશનો વારો છે. હા, એમાં ઢોલરિયાનો સૌથી મોટો ફાળો. જે રીતના કિરીટ પટેલનો કાર્યક્રમ પૂરો કર્યો, કિરીટ પટેલને આમથી આમ કરીને આમથી આમ કરીને આમથી આમ, ઢોલરિયાના હિસાબે જ આ 18,000ની લીડ ગઈ ગોપાલ ઇટાલિયા. બાકી કોકને એમ મનમાં ફાંકો હોય કે વિસાવદરમાં ભાજપ જીતું, ના ના ના, ભાજપ જીતું એ નથી ને ભાજપ હાર્યું એ નથી. આ બધું પહેલેથી જ ઉપરથી કાર્યક્રમો કરેલા હતા, બરોબર? અને ઢોલરિયો એક ને એક વાત લઈને આગળ આવતો હોય કે અમારા અમૃતમ કાર્ડ ઉપર તમે પગના ગોઠણ હાજા કરાવ્યા ને તમે તમારા ઓપરેશનો કરાવ્યા ને વોકાડમાં ઓપરેશનો કરાવ્યા, બધાય કરે છે. તો કાંઈ તમે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા ને તમે કોઈ ચેરમેન પદ લઈ લીધું ને તમે કોઈ જિલ્લા પ્રમુખ થઈ ગયા, તમે કોઈ નવા નવેલીના નિયમો નથી લાવ્યા. હું એ બધું હાલે જ છે અને ઉપરથી જ હાલે છે. તો તમારો એમાં 1 ટકાનો સી ફાળો નથી. તમે ઓલા ગોંડલમાં ઓલા જીએસટીના બિલ ફાળો, બીજું રહેવા દ્યો. એક લિંક પકડાણી ને એટલી ચાલુ જ છે કામ. આટલી લિંક પકડાણી ને એટલે ગોંડલ યાર્ડમાં વરઘોડો કાઢવો છે. આટલી લિંક પકડાઈને એની હું રાહ જોઈને બેઠો હું. હજી થોડુંક જોવો,
તમે લેજો, તમે લેજો પછી.
મારા ધ્યાનમાં આવ્યું છે કે આવું બનાવ બન્યો છે. મારા ધ્યાનમાં આવ્યું છે કે આવું બનાવ બન્યો છે.
જોયું તમે પેલા વિડીયોમાં જ્યારે ગોંડલની અંદર અલ્પેશ કથિરિયા અને ટીમને ગણેશ દ્વારા સુલતાનપુરની સભામાંથી પડકાર ફેંકવામાં આવ્યો કે અહીંયા આવો ને આ બધા ગયા અને વ્યવસ્થિત રીતે ગોંડલના ગોકુળિયાએ આ બધાનું સ્વાગત કર્યું. તે પછી જયરાજસિંહે પ્રેસ કોન્ફરન્સ સંબોધી અને પ્રેસ કોન્ફરન્સના મેન બે મળદા, એક એની બાજુમાં બે, જો આ પહેલા વિડીયોમાં સલાહ દે કે ભાઈ થોડુંક તમે લેજો, સમજી ગયા ને, થોડુંક તમે લેજો. એટલે થોડુંક આને લીધું. 1.5 લાખના મતદાન વાળો સમાજ રહ્યો ને એટલે એ સમાજ થકી આવડાએ લીધું. એના પછી આ બીજો વિડીયો તમે જોયો છે તો ઓલો ભાઈ કહીને આવે કે તમારે ખાલી એટલું કહેવાની છે કે મારા ધ્યાનમાં આ મેટર આવી છે, હું મેં કરાવ્યું છે એવું કાંઈ જયરાજસિંહ બોલવાનું નથી, આ ખાલી મારા ધ્યાનમાં આવ્યું છે, તમારે એ પ્રમાણે જ નિવેદન આપવાનું છે. અહીંયા હું સમાજને અને ગોંડલની 18 વર્ષની જનતાને કહેવા માગું છું કે 30 વર્ષ, 20 વર્ષ, 25 વર્ષ, 19 વર્ષ, 15 વર્ષથી એમએલએની સીટ ઉપર શાસન કરતા હોય ને જો આટલા મુદ્દે પ્રેસ કોન્ફરન્સ ન કરી શકતા હોય, એના માટે પટેલના દીકરાઓને ને પટેલના છોકરાઓને ને પટેલના આગેવાનોને બાજુ બેહારવા પડતા હોય, તો એને રાજકારણ કરાય જ નહીં, એને ખાતર હરાય. હું હરાય? હા ઢોલરિયાભાઈ, પોઈન્ટ ટુ બી નોટેડ, ખાતર હરાય એટલે ખાતર હારજો, બીજું કાંઈ નહીં કરતા. એટલે આ જનતાને ભોળવીને, આ જનતાને ફૂસલાવીને, આ જનતા હાટુથી જો તમે આ વિસાવદરવારી કરવાની કોમેન્ટો ચાલુ થયું ને ગામે ગામ સભાઓ કરવા માંડ્યા. જોયું તમે? ગણેશ અત્યારે ગામે ગામ સભા કરે છે, એક દિવસે નવરું સભા કરો, કારણ કે હત્યાવીમાં ખબર જ છે આપણી પેટી પેક થઈ જવાની છે ને પેક જ થવાની છે, એમાં કોઈના બાપની લાલિયા બેડી હાલવાની નથી. બરોબર? હજી થોડુંક સાંભળો.
અને એને અમે પટેલ સમાજ જો અહીં ખંભે બેહારીને ધારાસભ્ય બનાવવાના છે ભાઈ. એટલે કોઈએ એમમાં બાપના બેટો રહેવાનું નથી.
2027માં આવનારા ધારાસભ્યો માટે જો ઝાડુ મારવા માંડ્યા. એક બાજુ ઢગલો ભેગો કર્યો ને વાંયથી ચાલુ કર્યા સ્વચ્છ ભારત કા ઈરાદા. આવા નાટક કરવા પડે તમારે, આવા નાટક કરવા પડે. પિયુષ રાદડિયાએ આ આપણે હમણાં અરજી કરી, પિયુષ રાદડિયાને દબાવીને એમ કહે કે તું અરજી બરજી પાછી ખેંચી લેજે, નકર આમ થઈ જાય ને તેમ થઈ જાય ને ઓલું થઈ જાય ને આ થઈ જાય ને. મોરે મોરો લડાય, પોલીસ વાળાને વચ્ચે ન લખાય. ફોન કરવાથી કાંઈ થાય નહીં. હું ફોન કરવાથી કાંઈ ન થાય ને એફઆઈઆરથી કાંઈ ન થાય ને જેલથી કાંઈ ન થાય. તમારા મનમાં વેમ હોય કે દમ હે તો રોક કે દિખા ઢોલરિયા. એક વાર નહીં 1000 વખત જેલ કાપીશ ને, એક વાર નહીં 1000 વાર જેલ કાપીશ અને આ જીવન કાપીશ. તમને બધાને એમ છે કે આ જેલમાં વહી જાય એટલે કાર્યક્રમ બોલો, ના ના ના, અમે તમારા ચીઠા વાહે ગોઠવીને રાખ્યા છે. અમારું તમે મર્ડર કરી નાખો ને તોય તમારા કપડાં ઉતરવાના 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 જ, એમાં ફેર વિનાની વાત નથી. અને હત્યાવીમાં તારે ઘરે જવાનું, બે ટર્મ પૂરી થઈ ગઈ ને, હાલો ઘર ભેગી ના થઈ જાજો, ક્યાંય દેખાતા નહીં સમાજના નામે, નકર પાછા કપડાં ઉતરશે. આ તો આ જીવન ભોગવવાનું. એ રાદડિયા ઉપર આમ કરાવ્યું, બનિયા ઉપર આમ કરાવ્યું, તે પાછા કરાવી કા અમે ઠેક કાશ્મીરમાંથી આવ્યા હતા કા, અમે તો ક્યાં ગુજરાતના હતા. અને વાંયથી પછી તમે સમાધાન કરવા આવી જાવ કે આમ કરી નાખીને તેમ કરી નાખીને ઓલું કરી નાખીને આ કરી નાખીને આમ આમ આ મત વિગ્રહ કરાવ્યો. હવે હું તમને વાત કરું, હું જાતો તો અમદાવાદ તારીખ ભરવા, બરોબર? એટલે હોનસ ટોટલે હું એ ઊભો રહ્યો અને ઢોલરિયા ત્યાં નાસ્તો કરતા હતા, અલ્પેશ ઢોલરિયા, મને નથી ખબર. હું તો મારી રીતે ગયો અને સોડા લઈને હું આમ પાછો વળતો ત્યાં મને પાછળથી એને પકડી લીધો. એટલે એને મને જ્ઞાન આપ્યું સમાજ બાબતનું, રાજકારણ બાબત, એ જ્ઞાન હું સાંભળી લીધું. સાંભળીને હું નીકળી ગયો ને એ નીકળી ગયા. તો એમાં એના બે ત્રણ પાયદળી આવે, અમારા બેના ફોટા પાડી લીધા. આ એ સીસીટીવી એ છે આપણે હોનેસ્ટ હોટલના, આપણે કિરીટસિંહ રાણાવાળી. તો એના બધા પાયદળિયા ગોંડલની અંદર અમારા બેના ફોટા પડાવીને એમ બતાવે બનિયા ઢોલરિયાએ સમાધાન કરી દીધું. હા બરાબર છે. મારી જીવની જીવાયુ તમારું ભેગું નથી થવાનું, નથી થવાનું, તમારો પાપનો ઘડો ફૂટી ગયો એટલે ફૂટી ગયો. તમારી મોટામાં મોટી ભૂવેલા પાસા કરાવી નહીં, પાસા નો કરાવી એટલે તો હું ઠેલો ભરીને અહીંથી ઉત્તર પ્રદેશ વહી જવાનો હતો. શું કરવાનો હતો? ઉત્તર પ્રદેશ વહી જવાનો હતો. કારણ કે આપણે ગુજરાત ત્યારે કોઈ છે આવા ગુજરાતમાં રહેવાય? 6 6 7 7 એફઆઈઆર, આ એક અઠવાડિયામાં 7 7 એફઆઈઆર નાખી દે, નો પોલીસ બોલે, નો સરકાર બોલે, આવા ગુજરાતમાં રહેવાય? એના કરતાં હું જવાનો જ હતો, પણ હવે પાસા થઈને એટલે મેં કીધું હવે તો લડી લેવાની જ વાત છે.
મારી નાય. એટલે કિરીટ પટેલને હરાવવામાં મોટો હાથ અલ્પેશ ઢોલરિયાનો, ગણેશને ટિકિટ નહીં મળે એમાંય મોટો હાથ બની ગજેરાનો નહીં, અલ્પેશ ઢોલરિયાનો. અને જયરાજસિંહ જાડેજાનું રાજકારણ ખતમ કરવાનું પહેલું પગથિયું કોઈ ચડાવ્યું હોય ને ચડ્યું હોય તો એ અલ્પેશ ઢોલરિયા. આ ભૂતકાળ ચેક કરી લેજો, હું કોઈ ફાકા બંગોળા મારવા અહીં નથી આવ્યો. આ ભૂતકાળ ચેક કરીને આમ એનાલિસિસ કરીને પછી તમને કહું છું, સમજી ગયા? બાકી ધોરાજીમાં જેમ પેરિસ જેવા રોડ બનાવવાના છે ને એવા જ રોડ ગોંડલની અંદર બનવાના છે. એક હોટલ પાડો તમે ને બાકીની હોટલ ચાલુ રાખો. ના ના ના, આનો તો કાર્ય, આ તો વ્યવસ્થિત જોવું પડે. આ બાકીની હોટલો છે વ્યવસ્થિત કહેવાય. કલેક્ટરે ન્યાય હિતમાં ન્યાય કર્યો કે હાલો ભાઈ આ પેશકદમી દૂર કરો, તો બીજી થાવી જોઈએ ને, એ એક થાય એમ થોડુંક હાલે. બધી પેશકદમી તમારે દૂર કરવી પડે તો ગોકળિયું ગોંડલ કહેવાય, બાકી કહેવાય નહીં. એટલે જાણજો મારી નાય. ચોથું મંગળ આજથી આટલામાં જ આપણે પૂરું કરીએ છીએ. હું કામે? કારણ કે હવે આપણે નવો અધ્યાય ચાલુ કરવાનો છે પાર્થ. હવે બાણ નથી ચલાવવાના, હવે મોઢાની જીભ ચલાવવાની છે પાર્થ. એટલે ટૂંક જ સમયમાં આપણે મળશું વ્યવસ્થિત સીસીટીવી સાથે અને લાઈવ રેડ પાડીશ ઢોલરિયા, લાઈવ રેડ, જનતા રેડ કહે ને, મારી ભેગી જનતા નહીં હોય, હું એકલો જઈશું અને એકલો જ આવીશ, લાઈવ રેડ પાડીશ. એ આપણે લાઈવ રેડ બતાવશું શેની ને એ ગોતવા મંડે હો, એ રેડ શેની પડે ને એ ગોતવા મંડે તું. એટલે લાઈવ રેડ તમને જોવા મળશે મિત્રો, એક બે સીસીટીવી જોવા મળશે અને વ્યવસ્થિત આપણે જિજ્ઞેશ દાદા કેવી વાણી આમ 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 પવિત્ર વાણી મોઢામાંથી કાઢે ને આપણે રસપ્રદ કથાનું પાન કરાવે એવી વાણીવાળા આપણે કોલ રેકોર્ડિંગ તમને સંભળાવશું. મળીશું આવનારા એપિસોડમાં. જે રીતે ગુજરાતની અંદર વરસાદ થાય છે એ રીતે ખેડૂતોને ખૂબ ખૂબ અભિનંદન. અને ગોકુળિયા ગોંડલમાં આજ આપણો કાનુડો આઈટમના નેદી પધારે ને એ પેલા ઢોલરિયાનો કાનુડો પધારવાનો છે. જય સરદાર. આવજો મારી ના.